ઝાબડિયા ખાતે યોજાયેલી બેઠકમાં ઠાકોર સમાજ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજના બંધારણના મુદ્દે ઊભા થયેલા વિવાદને પગલે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજની બહાર મૂકવાનો નિર્ણય લેવાયો છે. સમાજમાં નિર્ણય મુજબ એક વર્ષ પૂર્ણ થતા બાદ ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમાં ફરીથી સભ્યતા અંગે વિચારણા કરશે. સાથે તાલુકા સમિતિના ધ્યાને પણ મામલો મૂકી તેમના વર્તનના ગુણદોષના આધારે યોગ્ય દંડ નક્કી કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન ગબ્બર અને અર્જુન ઠાકોરને સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈપણ પ્રકારનો સહકાર સમાજ તરફથી આપવામાં નહીં આવે અને જો કોઈ વ્યક્તિ સહકાર આપશે તો તેને પણ દોષિત માનવામાં આવશે. આ ઉપરાંત બંનેને ડિજિટલ મીડિયા પ્લેટફોર્મને ઠાકોર સમાજ સંબંધિત તમામ પ્લેટફોર્મમાંથી અનફોલો કરવા પણ સૂચના આપવામાં આવી છે.
ગોમ કેના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે? આપણને કોઈને પૂછ્યું? 3 વાગ્યા સુધી આપણે રાહ જોઈ. અમારો પ્રોગ્રામ હતો તો છતાં કેન્સલ કરીને અમે વાટ જોઈ, પણ અમને કોઈ બોલાયા નથી. અમારા ગામમાં કોઈ મિટિંગ પહેલાં થઈ નથી અને બંધારણનું અમને કોઈ કીધું નથી. ઓલરેડી અમે મિટિંગ કરવા જ્યાં હતા કે અમારે ભાઈ અમારા જે આયોજક હતા એ, પણ એમનું કોઈ માન્યું નહોતું અને આ પોતે ડિસિઝન લઈ લીધું છે અમને, બરાબર. એક વખત કાયદો હોય તો કોર્ટ બી પૂછે છે કે ભાઈ આરોપીને તારો ગુનો તને કબૂલ છે, આ પૂછવામાં આવે છે. કદાચ અમના નિયમમાં સારું ફાંસીની સજા નહીં, નકાત તો મારે મરવું પડો યાર. અને આ તો સારું છે કે એના ઘરમાં હું નહીં રહેતો, શિયાળાનો ઢાજનો ઠરી જોત. પોતે ડિસિઝન લઈ લેવું ને પોતે બોલવું, એમને ખબર નહીં કે શું કરવું શું ના કરવું એમ. અને જે 4-5 જણા છે એ ગોમના છે, એ લોકોને ખાસ કરીને મને નેચું દેખાડવાની વાત કરી છે અને એ લોકોને જ આયોજન કર્યું છે. આખું ગોમ કેના ફેવરમાં છે ભાઈ? આજે અમે 3 વાગ્યા સુધી બેઠા છે, અમારા વડીલો, અમારા કાકા, અમારું કુટુંબ બધું. અમે પણ હવે જોરદાર મિટિંગ કરવાના છીએ. હું ખોટો હશું તો મારા ફેવરમાં કોઈ નહીં આવે. જે દિવસ મિટિંગ કરશું એ દિવસે ખબર પડી જશે કે ગબ્બર ઠાકોર સાચો વ્યક્તિ હશે, તો એ દિવસે ખબર પડી જશે કે એમના ફેવરમાં જનતા કેટલી છે, સમાજ કેટલો છે.
અત્યારે સમાજે સમાજ બહાર કરવાની જે વાત કરી છે, આ વાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એ તો પોતે ડિસિઝન લીધું છે એમને, એમનું ડિસિઝન છે ને એક સમાજના છોકરાને રોજગારી બંધ કરાવવાની અને 20 વર્ષનો ધંધો બંધ કરાવવાની દબાવવાની વાત છે. મારું પરિવાર, મારું કુટુંબ છે, એમને ખબર નથી કે આ વ્યક્તિઓની કેટલી મહેનત છે. એક સમાજના છોકરાને દબાવવાની વાત કરી છે. નથી બિલકુલ મંજૂર. મારો કહેવાનો મિનિંગ એમ છે કે ચલો કે આ જીઓનો ટાવર છે, 350 રૂપિયા ભાવ છે, કેટલો રિચાર્જનો, બરાબર. દરેક ગામની અંદર સમાજ નિર્ણય કરી કે ભાઈ તમારું ટાવર નહીં રહેવા દઈએ, 100 રૂપિયા રિચાર્જ ના કરો, નહીં થાય એમનાથી, કદી નહીં થાય, આજે નહીં થાય ને કાલે નહીં થાય. સમાજને તમારે અમારું ડિસિઝન લીધું છે ને, ભલે કશું વાંધો નહીં, સમાજ બહાર છીએ ઓલરેડી અને દયા છે કુદરત રોમા ને. હા હા, ડીજે તો વાગે ને, વાગશે.
અનફોલો કરવાની વાત કરી છે કે ગબ્બર ઠાકોર અને બંને ભાઈઓને અનફોલો કરવા સોશિયલ મીડિયા.
અનફોલો તો હવે ચેવી વસ્તુ છે, એ લોકચાહનાની વાતો છે. અનફોલો તો બરાબર, લોકો જે અમારી વેદના સમજે છે એમને ખબર છે, બરાબર. અને ઓલરેડી અમે લડ્યા ને, અમે લડ્યા તો અમુક ડીજેવાળા છે, સંગીતકાર છે, જે લોકોને રાત દાડો મહેનત કરી 20-20 વર્ષ જે સંગીતને આલ્યા છે, એ લોકો માટે તો આપણે હવે કરવાના જ છીએ.
થરાદ તાલુકાના રાથી ડેડુવાને જોડતા માર્ગ પર સિંગલ પટ્ટી ડામર કામગીરી શરૂ થતા વિવાદ સર્જાયો છે. અગાઉ આ રસ્તો સફાઈ કામગીરી દરમિયાન બંને બાજુથી 9-9 કિલોમીટર ખુલ્લો કરાયો હતો, પરંતુ હવે તેના પર સિંગલ પટ્ટી ડામર કામ ચાલી રહ્યું છે. સ્થાનિક ગ્રામજનો અને આગેવાનો 7 મીટર પહોળો માર્ગની માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે આ વિસ્તારમાં ટ્રાફિકની ભારે સમસ્યા રહે છે. ધરણીધર તાલુકાના ઢીમા માવસરી રોડ પર ડેરિયાણા ગામ નજીક આજે રિક્ષા અને અલ્ટો કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઢીમા ગામની બે મહિલાઓને માથાના અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. પ્રાથમિક માહિતી અનુસાર ઢીમાથી કુંડારિયા તરફ જઈ રહેલી એક રિક્ષાને સામેથી આવી રહેલી અલ્ટો મારુતિ કારે સાથે ધડાકાભેર ટક્કર વાગી. અકસ્માતમાં રિક્ષા, કાર બંનેને ભારે નુકસાન પહોંચ્યું છે. લાખણી તાલુકાના જડિયાલી ગામમાં સસ્તા અનાજના કાળાબજાર મામલે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર કચેરી વાવથરાદ ખાતે રજૂઆત કરી છે. ગ્રામજનોએ આ મામલે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગત 11 જાન્યુઆરી 2026ના રોજ સસ્તા અનાજની દુકાનના સંચાલક પુત્ર રમેશભાઈ પટેલના ભાડાની પિકઅપ ગાડીમાં સરકારી ચોખાનો જથ્થો કાળા બજારમાં લઈ જતા ગ્રામજનોએ પકડી પાડ્યો હતો. ઘટનાની જાણ થતાં લાખણી મામલતદાર અને પુરવઠા વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. આસામ વિધાનસભા અધ્યક્ષ બિશ્વજીત ડાયમરી આજે પોતાના પરિવાર સાથે યાત્રાધામ અંબાજી પહોંચ્યા હતા. તેમણે જગતજનની મા જગદંબાના આશીર્વાદ મેળવ્યા. અધ્યક્ષ ડાયમરી સર્કિટ હાઉસથી ચાલી શક્તિ દ્વાર થઈ અંબાજી મંદિર આવ્યા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજે પરંપરાગત નૃત્ય સાથે તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું.